Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું જીવરાજ એમ ઝાંપડિયા, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં અર્થશાસ્ત્ર વિભાગમાં આસિસ્ટન્ટ પ્રોફેસર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ટીવાય બીએનું ઇકોમ ત્રણસો આઠના પેપરના ટોટલ એકમો જે છે એ સત્તર છે. એમાંથી આજે આપણે ભણવાનું છે એ એકમ નંબર પાંચ, ટકાઉ વિકાસ. વિદ્યાર્થી મિત્રો, એ યુનિટની વાત કરવી એની પહેલાં સૌથી જે એકમના ઉદ્દેશો આપ્યા છે કે આ એકમ ભણવાથી તમે કઈ કઈ બાબતો શીખી શકશો, એ સૌથી પહેલાં જોઈએ તો ટકાઉ વિકાસની વિભાવના, આપણે શેને ટકાઉ વિકાસ તરીકે ઓળખશું એ આપણે જાણી શકશું. બીજું જે છે એ નિરંતર વિકાસ કેવી રીતે કરી શકાય તે સમજી શકશો. ચોથું જે છે એ સંસાધનનો થતો બગાડ કેવી રીતે અટકાવી શકાય, જે કુદરતી સંસાધનોનો આપણે ઉત્પાદન દરમિયાન ઉપયોગ કરવી છે તેનો મહત્તમ કેવી રીતે ઉપયોગ થાય અને એનો થતો બગાડ કેવી રીતે અટકાવી શકાય તે આ એકમના અભ્યાસથી આપણે જાણી શકશું. અને જે છેલ્લું છે એ ટકાઉ વિકાસના જરૂરિયાત અને વિવિધ જે ધ્યેયો નક્કી કરવામાં આવ્યા છે એ ધ્યેયો વિશે આપણે જાણી શકશું. વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં જોઈ તો માળખાગત વિકાસ અને ટકાઉ વિકાસ. માળખાગત વિકાસ એટલે કે જે આપણે ઉત્પાદન, આંતરરાષ્ટ્રીય વ્યાપારથી દેશના અર્થતંત્રનો વિકાસ કરવામાં આવે છે એને આપણે માળખાગત વિકાસ તરીકે ઓળખવામાં આવશે. આમાં માત્ર ને માત્ર વર્તમાન પેઢીને પોતાની જરૂરિયાત સંતોષવા માટે થઈ અને સૌથી વધારેમાં વધારે કેવી રીતે ઉત્પાદન કરી શકાય એ જે વાત છે એ માળખાગત વિકાસમાં આપણે કરવી છે. જ્યારે ટકાઉ વિકાસમાં વિદ્યાર્થી મિત્રો વર્તમાન પેઢી વત્તા ભવિષ્યની પેઢી વચ્ચે સંકલન સાધી અને કેવી રીતે વિકાસ કરવો એ જે આખી વાત છે એ ટકાઉ વિકાસમાં આપણે કરવામાં આવી છે. બીજું જે છે એ ટકાઉ વિકાસ શા માટે જરૂરી છે? વિદ્યાર્થી મિત્રો, અર્થશાસ્ત્ર અર્થશાસ્ત્રીઓમાં એક મતભેદ ઉદ્ભવ્યો અને એ મતભેદ એવો હતો કે જો તમારે કોઈ પણ વસ્તુનું ઉત્પાદન કરવું હોય તો અનેક પર્યાવરણીય સંસાધનોનો એ ઉત્પાદનમાં વપરાશ કરવો પડશે, વત્તા આ ઉત્પાદન દરમિયાન જે અમુક કચરા સ્વરૂપે જે ઉત્પન્ન થાય છે એ પણ વિદ્યાર્થી મિત્રો ઉત્પાદન શરૂ થશે તો સંસાધનનો ઉપયોગ પણ થશે અને કચરાનું ઉત્પાદન પણ થશે. આ બંને વસ્તુથી વિકાસ અત્યાર સુધી કરવામાં આવતો, એટલે કે બધા જ અર્થશાસ્ત્રીઓ એવું માનતા માનતા કે જો વિકાસ કરવો હશે તો અમુક અંશે પર્યાવરણને હાનિ ફરજિયાત થશે અને એ હાનિ દરેક દેશના અર્થતંત્રએ સ્વીકારવી પડશે. અને આ માટે થઈ અને આખો જે પર્યાવરણનો જે ટકાઉ વિકાસનો ખ્યાલ છે એ વિદ્યાર્થી મિત્રો ઉદ્ભવ્યો. આપણે વિકાસ પણ કરવાનો છે અને સાથે સાથે પર્યાવરણીય સંસાધનોનું જતન પણ કરવાનું છે. આ બંને બાબતોમાં જે સમતુલા આપણે પેદા કરવાની છે એ સમતુલાના સ્વરૂપમાં ટકાઉ વિકાસના ખ્યાલનો ઉદ્ભવ થયો. ટકાઉ વિકાસનો ઉલ્લેખ વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલા જે ટકાઉ વિકાસ છે એ ઓગણીસો ને સત્યાસીમાં બ્રુટલેન્ડનો નામનો એક રિપોર્ટ બહાર પાડવામાં આવ્યો અને આ રિપોર્ટમાં ટકાઉ વિકાસની વાત કરવામાં આવી છે. આ અહેવાલમાં અશ્મિભૂત ઈંધણોનો સઘન ઉપયોગ અને કુદરતી સંસાધનોના અતિશય શોષણ પર આધારિત આર્થિક મોડલના ગંભીર પર્યાવરણીય પરિણામો પર પ્રકાશ પાડવામાં આવ્યો છે. વિદ્યાર્થી મિત્રો, આ નોર્વેના જે વડાપ્રધાન છે બ્રુટલેન્ડ, એમના એકસો ત્રાણું દેશના સભ્યોની એક સંગઠન મળ્યું અને એ સંગઠનમાં બ્રુટલેન્ડ એ પ્રમુખ પદે હતા. એના કારણે આ રિપોર્ટને આપણે બ્રુટલેન્ડ રિપોર્ટ તરીકે પણ ઓળખવામાં આવે છે. અને સૌથી પહેલા ઓગણીસો ને સત્યાસીમાં ટકાઉ વિકાસની એમને વાત કરી. બીજું જે છે એ ઓગણીસો ને બાણુંમાં બ્રાઝિલના પાટનગરમાં એક પૃથ્વી પરિષદનું આયોજન કરવામાં આવ્યું. એનું પાટનગર છે રિયો ડી જાનેરા. અને આ પૃથ્વી પરિષદમાં પણ સતત વિકાસ આપણે કેવી રીતે કરી શકવી એના સંદર્ભમાં વિવિધ વાત કરવામાં આવી છે. અને ત્રીજું જે છે એ બે હજાર બેમાં દક્ષિણ આફ્રિકામાં એક સંમેલન મળ્યું અને આ સંમેલનમાં પણ ટકાઉ વિકાસ કેવી રીતે બધા જ દેશો સહકાર આપી અને ટકાઉ વિકાસના જે સત્તર અલગ અલગ ધ્યેયો નક્કી કર્યા છે એ ધ્યેયોને પ્રાપ્તિ કરવા માટે થઈ અને આ સંમેલનમાં મહામંથન કરવામાં આવ્યું. અને આ ત્રણ રીતે ટકાઉ વિકાસ પ્રત્યે વિશ્વના તમામ દેશો જાગૃત થયા અને ટકાઉ વિકાસનો ખ્યાલ ઉદ્ભવ્યો. વિદ્યાર્થી મિત્રો, પછી આપણે ટકાઉ વિકાસનો અર્થ શેને આપણે ટકાઉ વિકાસ તરીકે ઓળખશું? તો એમાં સૌથી પહેલા જે છે એ યુનેસ્કોના મત મુજબ પ્રત્યેક પેઢી પૃથ્વી પર આવી ત્યારે જે સ્થિતિમાં જળ, જમીન, વાયુ અને જંગલો જેવા કુદરતી સંસાધનો જે સ્થિતિમાં હતા તે જ સ્થિતિમાં ભવિષ્યની પેઢી માટે પણ પ્રદૂષણ અને શુદ્ધ, પ્રદૂષણ મુક્ત અને શુદ્ધ છોડીને જવું એને આપણે ટકાઉ વિકાસ તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે વર્તમાન જે પેઢીને જે પર્યાવરણ મળ્યું છે એવું જ પર્યાવરણ, એવા જ કુદરતી સંસાધનો ભવિષ્યની પેઢી માટે મૂકીને જવું એને આપણે ટકાઉ વિકાસ તરીકે ઓળખવામાં આવે છે. બીજી જે વ્યાખ્યા છે એ જોન પીજી નામના અર્થશાસ્ત્રીએ આપી છે અને એ એવું માને છે કે ભવિષ્યમાં આવનારી પેઢી માટે ન ઘટનારો તુષ્ટિગુણ. વિદ્યાર્થી મિત્રો, તુષ્ટિગુણ એટલે જ્યારે કોઈ પણ વસ્તુના ઉપયોગથી આપણને જે સંતોષ પ્રાપ્ત થાય છે એ સંતોષને આપણે તુષ્ટિગુણ તરીકે ઓળખવામાં આવે છે. તો જે પર્યાવરણ, જે કુદરતી સંસાધનો વર્તમાન પેઢી વાપરે છે અને જેટલો તુષ્ટિગુણ એમાંથી મેળવે છે એટલો જ તુષ્ટિગુણ ભવિષ્યની પેઢીને પણ એ પર્યાવરણ, એ કુદરતી સંસાધનોમાંથી મળવો જોઈએ. જો આ મળતો હોય તો એને આપણે ટકાઉ વિકાસ તરીકે ઓળખવામાં આવે છે. અને ત્રીજી જે વ્યાખ્યા છે એ વૈશ્વિક પર્યાવરણ અને વિકાસ સંગઠનના મતે ભાવિ પેઢીની જરૂરિયાત પૂરી કરવાની ક્ષમતાને નુકસાન પહોંચાડ્યા સિવાય વર્તમાન પેઢીની જરૂરિયાતો સંતોષવી. એટલે કે જે ભવિષ્યની પેઢી છે, જે હવે પછી આવનારી પેઢી છે, એની જરૂરિયાતને કોઈ પણ જાતના નુકસાન સિવાય વર્તમાન પેઢી પોતાની જરૂરિયાત જો સંતોષતી હોય તો એવા વિકાસને આપણે ટકાઉ વિકાસ તરીકે ઓળખવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, ટકાઉ વિકાસના જે વિવિધ સત્તર ધ્યેયો નક્કી કરવામાં આવ્યા છે એ સત્તર ધ્યેયોમાં જ્યારે બે હજાર બેમાં સંયુક્ત રાષ્ટ્રની સામાન્ય સભાએ જે સહસ્રાબ્દી વિકાસના લક્ષ્યાંકો બે હજાર પંદરમાં સિદ્ધ કરવાના હતા, વિદ્યાર્થી મિત્રો બે હજાર બેમાં પણ એક આવી જ રીતે એકસો ત્રાણું દેશોનું સંગઠન મળ્યું હતું અને એમાં પંદર લક્ષ્યાંકો નક્કી કરવામાં આવ્યા હતા અને આ લક્ષ્યાંકો જે બે હજારમાં નક્કી થયેલા હતા એને બે હજાર પંદર સુધીમાં એ પરિપૂર્ણ કરવાના હતા, પરંતુ એ બધા જ લક્ષ્યાંકો પરિપૂર્ણ થયા નહીં અને એના કારણે જે બીજી બે હજાર પંદરમાં જે બીજી મહાસભા મળે છે એની તારીખ છે વીસ નવ બે હજાર પંદરમાં ટકાઉ વિકાસના લક્ષ્યાંક નામનો ઠરાવ પસાર કર્યો અને તેનું નામ છે આપણા જગતનું પરિવર્તન. એના સંદર્ભે વિદ્યાર્થી મિત્રો અલગ અલગ સત્તર ધ્યેયો નક્કી કરવામાં આવ્યા અને એના પેટા ધ્યેયો પણ છે અને આ સત્તર ધ્યેયો કેવી રીતે સિદ્ધ કરી શકાય એનો સમયગાળો બે હજાર ત્રીસ સુધીનો નક્કી કરવામાં આવ્યો અને આ બે હજાર ત્રીસ સુધીમાં એ સત્તર ધ્યેયોને કેવી રીતે આપણે પરિપૂર્ણ કરી શકવી એના માટે સમય મર્યાદા નક્કી કરવામાં આવી. અને જે સત્તર ધ્યેયો છે એમાં પેટા પ્રકારો એના છે એકસો ને ઓગણસિત્તેર પેટા લક્ષ્યાંકો નક્કી કરવામાં આવ્યા અને એની સમય મર્યાદા છે બે હજાર ત્રીસ સુધીમાં એ આપણે સિદ્ધ કરવાના છે. વિદ્યાર્થી મિત્રો, એ સત્તર ધ્યેયો કયા, એ સત્તર ધ્યેયોની આજે આપણે વાત કરવાની છે. તો એમાં સૌથી જે પહેલો ધ્યેય છે એ વિદ્યાર્થી મિત્રો ગરીબીનો અંત. સમગ્ર વિશ્વમાં જે લોકો પોતાની પ્રાથમિક જરૂરિયાતને સંતોષી શકતા નથી તો એને આપણે ગરીબ તરીકે ઓળખવામાં આવે છે. સામાન્ય રીતે એવું કહેવામાં આવે છે કે જે લોકો પોતાનો અન્ન, વસ્ત્ર અને આવાસ, આ જે પ્રાથમિક જરૂરિયાત છે, આ પ્રાથમિક જરૂરિયાતો જે સંતોષી ન શકતા હોય તેને આપણે ગરીબ વ્યક્તિ તરીકે અથવા ગરીબી તરીકે આપણે ઓળખતા હોઈએ છીએ. તો પહેલો ધ્યેય છે કે સમગ્ર વિશ્વમાં બધા જ લોકો પાસે એટલું ખરીદ શક્તિ, એટલા નાણાં હોવા જોઈએ કે એનાથી એ પોતાની પ્રાથમિક જરૂરિયાતને એ સંતોષી શકે. આ એનો પહેલો ધ્યેય હતો. બીજો ધ્યેય જે છે એ ભૂખમરાની સમાપ્તિ. વિદ્યાર્થી મિત્રો, વૈશ્વિક ધ્યેય ભૂખનો અંત લાવવો, ખાદ્ય સુરક્ષા અને સારા પોષણની પ્રાપ્તિ અને ટકાઉ કૃષિને પ્રોત્સાહન આપવાનો ધ્યેય વ્યક્ત કરવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, આપણે જાણવી છીએ કે જ્યારે ભૂખમરો સમાપ્ત કરવો હોય તો જેટલા પ્રમાણમાં લોકો છે એટલા પ્રમાણમાં એ વિવિધ કૃષિ ઉત્પાદન પણ થવું જોઈએ અને એ કૃષિ ઉત્પાદન પણ ટકાઉ હોવું જોઈએ. માત્ર બે, પાંચ કે દસ વર્ષ માટે નહીં, પણ સો વર્ષ કે એનાથી પણ વધારે સમય માટે આવનારી પેઢી પોતાની બધી જ જરૂરિયાતો સંતોષી શકે એવી રીતે એ ખાદ્ય સુરક્ષા, આવનારી પેઢી પણ પોતે જે ખોરાક લેશે અથવા લેવાની છે એ પણ ખોરાક પ્રત્યે સુરક્ષિત હોય એવી રીતે આખી ઉત્પાદન વ્યવસ્થા ગોઠવી અને ભૂખમરો નાબૂદ કરવો, આ બીજો ધ્યેય હતો. ત્રીજો જે છે એ આરોગ્ય અને જીવનની ગુણવત્તા. વિદ્યાર્થી મિત્રો, જ્યારે લોકોનું સ્વાસ્થ્ય સારું હોય ત્યારે સમાજનું કલ્યાણ વધે છે. તેથી આનો ઉદ્દેશ દરેક ઉંમરે સ્વાસ્થ્ય અને ગુણવત્તાયુક્ત જીવન સુરક્ષિત કરવાનો છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે જ્યારે લોકો કોઈ પણ કાર્ય કરતા હોય એ કાર્ય કરવા માટે મહત્વની ભૂમિકા એ વ્યક્તિના આરોગ્ય ઉપર હોય છે. જો વ્યક્તિનું આરોગ્ય તંદુરસ્ત હોય તો એ પૂરતો સમય એ પોતા ઉત્પાદનમાં ફાળો આપી શકે છે. પણ જ્યારે આ આરોગ્યમાં કોઈ પણ કારણોસર આરોગ્યમાં તકલીફ હોય તો એ પૂરતા પ્રમાણમાં પૂરતો સમય ઉત્પાદનમાં એ આપી શકતો નથી. એટલે ત્રીજો જે ધ્યેય છે એ લોકોનું આરોગ્ય અને જીવનની ગુણવત્તા સુધારવી. ચોથો જે વિદ્યાર્થી મિત્રો ધ્યેય છે એ ગુણવત્તાયુક્ત શિક્ષણ. એ બધા જ માટે સમાવિષ્ટ અને સમાન ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરવાનો અને જીવનભર શીખવાની તકોને પ્રોત્સાહન આપવાનો વૈશ્વિક ધ્યેય છે. વિદ્યાર્થી મિત્રો, આ ચોથો ધ્યેય છે કે જે લોકો શિક્ષણ મેળવે છે એ શિક્ષણની ગુણવત્તા પણ સારી હોવી જોઈએ અને એ બધા જ માટે એ શિક્ષણ છે એ બધા જ માટે મેળવી શકે એવું પણ હોવું જોઈએ. માત્ર મુઠ્ઠીભર લોકો જ શિક્ષણ મેળવે એ શિક્ષણ નહીં, પણ સમગ્ર લોકો એ શિક્ષણનો લાભ લઈ અને પોતાનો મેક્સિમમ ઉત્પાદનમાં ફાળો આપી શકે એ પ્રકારની આખી શિક્ષણ વ્યવસ્થા ગોઠવવાની. આ જે ધ્યેય હતો એ ચોથો છે. પાંચમો ધ્યેય છે લિંગ અસમાનતા. વિદ્યાર્થી મિત્રો, લિંગ અસમાનતા એટલે કે સ્ત્રી અને પુરુષનું જે પ્રમાણ છે એ વિદ્યાર્થી મિત્રો સમાન હોવું જોઈએ. આ બે વચ્ચે જ્યારે તફાવત ઊભો થાય છે એને આપણે લિંગ અસમાનતા તરીકે ઓળખવામાં આવે છે. મહિલાઓ અને છોકરીઓ સામેના તમામ પ્રકારના ભેદભાવો દૂર કરવા એ માત્ર મૂળભૂત માનવ અધિકાર જ નથી, તે ટકાઉ વિકાસને વેગ આપવા માટે પણ મહત્વપૂર્ણ છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ભારતના શ્રમદળમાં જ્યારે વિવિધ આંકડાઓ જોઈએ ત્યારે પુરુષોની શ્રમ ભાગીદારી અને મહિલાની શ્રમ ભાગીદારીનો આંકડા જોઈએ તો વિદ્યાર્થી મિત્રો આમાં મોટો આપણને તફાવત જોવા મળે છે. મહિલાની શ્રમ ભાગીદારી પ્રમાણમાં પ્રમાણ ઓછું છે પુરુષોની સાપેક્ષમાં. તો આ બંનેને જે તકો આપવામાં આવે છે એ તકો પણ સમાન હોવી જોઈએ અને જે વળતર આપવામાં આવે છે એ વળતર પણ પુરુષ અને સ્ત્રીઓમાં કોઈ પણ જાતનો ભેદભાવ હોવો જોઈએ નહીં. આ પ્રકારની જે આખી છે એ લિંગ સમાનતા નક્કી કરવી. અને છઠ્ઠું છે જે છઠ્ઠું જે છે એ શુદ્ધ પાણી અને સ્વચ્છતા. વિદ્યાર્થી મિત્રો, જ્યારે આરોગ્ય કેવું છે અથવા આરોગ્ય કેવું હોવું જોઈએ એમાં એનો આધાર લોકોનો ખોરાક અને એ જે પાણી પીવા અથવા જે પાણીનો ઉપયોગ કરે છે એના ઉપર છે. તો છઠ્ઠો જે ધ્યેય છે એ પાણીની અછત વિશ્વમાં ચાલીસ ટકાથી વધુ લોકોને અસર કરે છે. આબોહવા પરિવર્તનને પરિણામે ગ્લોબલ વોર્મિંગને કારણે આ દર જે પહેલાંથી ચિંતાજનક સ્તરે હતો તેમાં હજુ પણ વધારો થવાની ધારણા છે. વિદ્યાર્થી મિત્રો, જે કુદરતી સંસાધનો હતા એ વિદ્યાર્થી મિત્રો સતત ઘટતા જાય છે અને એની સામે જે વસ્તી છે એ વિદ્યાર્થી મિત્રો સતત ને સતત વધતી જાય છે. પહેલાં ચાલીસ ટકા લોકોને આ પાણી અપૂરતા પાણીની સમસ્યાનો સામનો કરતા અને એમાં વર્તમાન સમયમાં આ ટકાવારીમાં પણ વધારો થયેલો છે. વિદ્યાર્થી મિત્રો, જે આગળનું સાતમો ધ્યેય છે એ સુલભ અને સ્વસ્થ ઉર્જા. સુલભ અને સ્વસ્થ ઉર્જાના ધ્યેય બધા જ માટે સસ્તું, ભરોસાપાત્ર અને ટકાઉ આધુનિક ઉર્જા ઉપલબ્ધ કરાવવાનો સમાવેશ થાય છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે કોઈ પણ ઉત્પાદન પદ્ધતિમાં વિવિધ પ્રકારની ઉર્જા આપણે વાપરતા હોઈએ છીએ. આ ઉર્જા વિદ્યાર્થી મિત્રો જે છે એ ટકાઉ પણ હોવી જોઈએ અને પ્રદૂષણ મુક્ત પણ હોવી જોઈએ. દાખલા તરીકે કોલસાથી ઉત્પન્ન થતી વીજળી એ વિદ્યાર્થી મિત્રો આપણે જાણીએ છીએ કે એનાથી ઘણું બધું પ્રદૂષણ થાય છે. પણ જ્યારે પવન ઉર્જા, વિવિધ આપણે સોલાર ઉર્જા એ પ્રદૂષણ મુક્ત છે, તો એ પ્રદૂષણ મુક્ત ઉર્જા હોવી જોઈએ અને એ પણ સસ્તા ભાવે બધા જ લોકોને મળી શકે એવી રીતની હોવી જોઈએ. આ જે છે એ સાતમો ધ્યેય હતો. આઠમો ધ્યેય છે એ યોગ્ય કાર્ય અને આર્થિક વૃદ્ધિ. ઉત્પાદક રોજગાર અને બધા જ માટે યોગ્ય કાર્યના પ્રમોશનનો સમાવેશ થાય છે. વિદ્યાર્થી મિત્રો, હું જે કામ કરું છું એ કામ મને એ કામ પ્રત્યે યોગ્ય વળતર મળતું હોય તો હું એ કામ કરીશ. એટલે યોગ્ય કામ પણ મારી મનપસંદગીનું મને કામ પણ મળવું જોઈએ અને જે હું કામ કરું છું એનું એ કામના સંદર્ભમાં યોગ્ય વળતર પણ મને મળવું જોઈએ. આ જે છે એ આઠમો ધ્યેય છે. નવમો જે ધ્યેય છે એ ઉદ્યોગ અને નવીનતા. વિદ્યાર્થી મિત્રો, નવીનતાનો શબ્દ આપણે અર્થશાસ્ત્રમાં શુમ્પીટરને યાદ કરો, એને ઇનોવેશન, નવ પ્રવર્તનનો ખ્યાલ આપ્યો કે જ્યારે ઉદ્યોગમાં કોઈ પણ નવી વસ્તુનું આપણે દાખલા તરીકે કાચો માલ કે કોઈ ટેકનોલોજી નવી નવા સ્વરૂપમાં આપણે મૂકવી એને આપણે નવ પ્રવર્તન અથવા નવીનતા તરીકે ઓળખવામાં આવે છે. તો ઉદ્યોગોમાં પણ વિદ્યાર્થી મિત્રો આ અલગ અલગ પ્રકારની ટેકનોલોજીમાં નવીનતા હોવી જોઈએ. દાખલા તરીકે ભવિષ્યમાં જે જે પ્રકારે આપણે વીજળી વાપરતા એનાથી વર્તમાન સમયમાં જે વીજળીના વિવિધ નવી જે તકો આપણને મળી છે, તો એ વીજળીના સંદર્ભમાં જે ટેકનોલોજીનો વિકાસ થયો છે એમ ઉત્પાદનના દરેક ક્ષેત્રમાં અલગ અલગ ટેકનોલોજીનો વિકાસ થાય તેને આપણે ઉદ્યોગમાં નવીનતા તરીકે ઓળખવામાં આવે છે અને આ નવીનતા એ ઉદ્યોગના વિકાસમાં મહત્વની ભૂમિકા ભજવતી હોય છે. અગિયારમો જે ધ્યેય છે એ અસમાનતા ઘટાડવી. વિદ્યાર્થી મિત્રો, આ અસમાનતા જે છે એ દેશની અંદર અને વચ્ચે અસમાનતા ઘટાડવી. આવકની અસમાનતા એ વૈશ્વિક સમસ્યા છે જે વૈશ્વિક ઉકેલની માંગ કરે છે. વિદ્યાર્થી મિત્રો, દેશની અંદર પણ અસમાનતા છે અને બે દેશ વચ્ચે પણ અસમાનતા છે. તો આ દરેક પ્રકારની માત્ર આર્થિક જ નહીં પણ આર્થિક સિવાયની જે પર્યાવરણીય અસમાનતા હોય કે બીજી અસમાનતા હોય, સામાજિક અસમાનતા, આ બધી જ અસમાનતાઓને દેશની અંદર અને બે દેશ વચ્ચેની જે અસમાનતા છે એ અસમાનતામાં ઘટાડો કરવો. દસમું જે છે એ ટકાઉ શહેરો અને સમુદાયો. વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ દેશમાં જે શહેરો છે એ વિદ્યાર્થી મિત્રો ટકાઉ હોવા જોઈએ. શહેરોને સુરક્ષિત અને ટકાઉ બનાવવાનો અર્થ એ છે કે સલામત અને સુલભ આવાસ પૂરા પાડવા, ઝૂંપડપટ્ટીમાં જે ઝૂંપડપટ્ટી છે એ ઝૂંપડપટ્ટીને નાશ કરી અને યોગ્ય આવાસો એ દરેક વ્યક્તિને મળે એ ટકાઉ વિકાસના ધ્યેયમાં નક્કી કરવામાં આવ્યું છે. આ વિદ્યાર્થી મિત્રો અગિયારમો જે છે ટકાઉ શહેરો અને સમુદાયો. પછી જે બારમું જે છે જવાબદાર ઉત્પાદન અને વપરાશ. સામાન્ય કુદરતી સંસાધનોનું કાર્યક્ષમ સંચાલન અને આપણે જે રીતે ઝેરી કચરો અને પ્રદૂષકોનો નિકાલ કરીએ છીએ તે પણ આ ધ્યેય હાંસલ કરવા માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. વિદ્યાર્થી મિત્રો, જે પણ ઉત્પાદન પદ્ધતિ આપણે ગોઠવી છે એમાંથી જે વિવિધ પ્રદૂષણ આપણે એનું સર્જન કરવું છે, એ સર્જનને આપણે ન્યૂનતમમાં ન્યૂનતમ કરી અને મહત્તમમાં મહત્તમ કેવી રીતે ઉત્પાદન કરાય એ બાબત આ જે જવાબદાર ઉત્પાદન પદ્ધતિ અને વપરાશમાં વિદ્યાર્થી મિત્રો એમાં એક ધ્યેય એ છે કે ન્યૂનતમ પ્રદૂષણ અને મહત્તમ ઉત્પાદન કેવી રીતે મેળવી શકાય એ આ નક્કી કરવામાં આવ્યું છે. અને આગળનું જે છે ક્લાઇમેટ ચેન્જ, વિદ્યાર્થી મિત્રો આપણે જાણવીશું કે અશ્મિભૂત ઈંધણોના કારણે સતત વધારાના કારણે પૃથ્વીનું જે તાપમાન છે એ વિદ્યાર્થી મિત્રો સતત ને સતત વધતું જાય છે અને આ જે તાપમાનમાં વધારો થાય છે એને વિદ્યાર્થી મિત્રો આપણે ક્લાઇમેટ ચેન્જ તરીકે ઓળખવામાં આવે છે અને તેની અસરો સામે લડવા માટે તાત્કાલિક પગલાઓ લેવા, આ વધતા તાપમાનને કેવી રીતે આપણે નિયંત્રણ કરી શકવી એના સંદર્ભે છે જે છે એ આ ધ્યેય નક્કી કરવામાં આવ્યો છે. ચૌદમું જે છે જળ નીચેનું જીવન. વિદ્યાર્થી મિત્રો આપણે જાણવી છીએ કે જળમાં પણ ઘણા બધા જીવજંતુઓ પોતાનો વસવાટ કરતા હોય છે અને પૃથ્વી પણ ઘણા બધા જીવજંતુઓ પોતાનો વસવાટ કરતા હોય છે. તો જળની અંદર જે જીવો છે એ જીવોને પણ સુરક્ષા પ્રદાન કરવાની વાત આ ધ્યેયમાં નક્કી કરવામાં આવી છે. ટકાઉ વિકાસ માટે મહાસાગર મહાસાગરો, સમુદ્રો અને દરિયાઈ સંસાધનોનું રક્ષણ અને ટકાઉ ઉપયોગ. ત્રણ અબજથી વધુ લોકોએ તેની આજીવિકા માટે દરિયાઈ અને દરિયાકાંઠાની જૈવિક વિવિધતા પર નિર્ભર છે. વિદ્યાર્થી મિત્રો ત્રણ અબજ લોકો એ આ સમુદ્રના જીવ પર પોતાની રોજીરોટી મેળવે છે. જો આ સમુદ્રના જીવ પ્રત્યે પણ ટકાઉપણું આપણે રાખવી નહીં તો આ બધા જ લોકોની રોજગારી છીનવાય, એટલા માટે થઈ અને જળમાં જે જીવન છે એને પણ વિદ્યાર્થી મિત્રો ટકાવવું એ મારી અને તમારી નૈતિક ફરજ છે. આગળનું જે છે વિદ્યાર્થી મિત્રો પંદરમું જમીન પરનું જીવન. વિદ્યાર્થી મિત્રો ટકાઉ વન વ્યવસ્થા સુનિશ્ચિત કરવું, રસીકરણ સામે લડવું, જમીન જમીનના અધોગતિને રોકવા અને ઉલટાવી, જૈવિક વિવિધતાને નુકસાન રોકવું વગેરે ઉદ્દેશોનો સમાવેશ થાય છે. જે પૃથ્વી પર અલગ અલગ પ્રકારના જીવો છે અને જે જે સંસાધનો છે એ સંસાધનોનું રક્ષણ કરી અને કેવી રીતે ઉત્પાદન કરવું એ વિદ્યાર્થી મિત્રો આ ધ્યેયમાં નક્કી કરવામાં આવ્યું છે. સોળમું જે છે એ શાંતિ, ન્યાય અને મજબૂત સંસ્થાઓ, બધા માટે ન્યાયની પહોંચ સુનિશ્ચિત કરવી અને તમામ સ્તરે અસરકારક, જવાબદાર અને સમાવેશી સંસ્થાઓનું નિર્માણ કરવું. વિદ્યાર્થી મિત્રો વિશ્વના દરેક વ્યક્તિને એવું લાગવું જોઈએ કે મને એ સંસ્થા દ્વારા એ કોર્ટ દ્વારા મને જે કંઈ મારી સમસ્યા હોય તો એ સમસ્યા મને સાંભળે અને પૂરતો મને ન્યાય મળે એવી સમગ્ર વિશ્વમાં એવી વ્યવસ્થા ઊભી કરવું. અને જે સત્તરમો ધ્યેય છે વિદ્યાર્થી મિત્રો એ હેતુઓ માટે ભાગીદારી, વૈશ્વિક ભાગીદારી અને સહકાર વિકસાવવો અને ટેકનોલોજી અને જ્ઞાનની પહોંચ વધારવી એ વિષય, એ જે ટેકનિકલ ટેકનોલોજીકલ વિચારો છે એ વિદ્યાર્થી મિત્રો બે દેશો વચ્ચે પરસ્પર શેર કરવા એ આ આખા ધ્યેયમાં નક્કી કરવામાં આવ્યું છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જાણવી છીએ કે જે પર્યાવરણીય પ્રશ્ન છે એ માત્ર કોઈ એક દેશ પૂરતા નથી, એ સમગ્ર વિશ્વ માટે છે અને એ જ્યારે સમગ્ર વિશ્વ એના પ્રત્યે તકેદાર થાય તો જ એ સમસ્યાનો આપણે ઉકેલ લાવી શકીએ અને એ ઉકેલ લાવવા માટે થઈ અને પરસ્પર અલગ અલગ દેશો વચ્ચે સહકાર સહકાર સાધવો અને એના પ્રત્યે જે ટેકનોલોજી અને જે નવા વિચારો પેદા થાય છે એ ટેકનોલોજી અને એ વિચારોને બે દેશો વચ્ચે શેર કરવા એ વિદ્યાર્થી મિત્રો આ હેતુઓ માટેની ભાગીદારીમાં સમાવેશ કરવામાં આવે છે. આ જે સત્તર હતા એ સત્તર વિદ્યાર્થી મિત્રો ટકાઉ વિકાસના ધ્યેયોના ધ્યેયો હતા. આ ધ્યેયોના સંદર્ભમાં વિદ્યાર્થી મિત્રો ભારતનું સ્થાન કેવું છે એ આપણે જોવાનું છે. આ આંક સંયુક્ત રાષ્ટ્ર દેશો માટે યુએન દ્વારા બહાર પાડવામાં આવે છે અને બધા જ દેશોને તેની અંદર સ્કોરના આધારે ક્રમ આપવામાં આવે છે. સત્તર એસડીજી એસ હાંસલ કરવા તરફની પ્રગતિને એકંદરે સ્કોર માપે છે. મહત્તમ મૂલ્ય સો છે. એકસો ત્રાણું દેશોનો આમાં સમાવેશ થયેલો છે. આ બધા જ સભ્ય રાષ્ટ્રોની ટકાઉ વિકાસ આંકની ગણતરી વિદ્યાર્થી મિત્રો એ સત્તર ધ્યેયોના આધારે કરવામાં આવી છે અને આ ધ્યેયોમાં ભારત જે છે એ ભારતનું સ્થાન વિદ્યાર્થી મિત્રો એકસો ને વીસ છે. એકસો ને ત્રાણું દેશોમાં ભારતનું જે સ્થાન છે એકસો ને વીસમું છે અને જે એનો સ્કોર છે જે સત્તર ધ્યેયો નક્કી કરવામાં આવ્યા હતા એ સત્તર ધ્યેયોના આધારે ભારતનું જે સ્કોર છે એ વિદ્યાર્થી મિત્રો સાઠ પોઈન્ટ એક છે. પહેલા ક્રમે કોણ છે? તો કે ફિનલેન્ડ નામનો દેશ જે છે એનો સ્કોર છે પંચ્યાસી પોઈન્ટ નવ અને એનો ક્રમ છે પહેલો. બીજા ક્રમે છે જે સ્વિટ્ઝરલેન્ડ સ્વીડન પંચ્યાસી પોઈન્ટ છ અને એનો ક્રમ છે બીજો. ત્રીજામાં છે ડેનમાર્ક ચોર્યાસી પોઈન્ટ નવ એનો સ્કોર છે અને એ છે ત્રીજા ક્રમે. અને ચોથું જે છે એ જર્મની, એનો સ્કોર છે બાસી પોઈન્ટ પાંચ અને એનો ક્રમ છે ચાર. ભારતનો સ્કોર છે સાઠ, એનો ક્રમ એકસો ત્રાણું દેશોમાં એકસો ને વીસ. વિદ્યાર્થી મિત્રો, આ જે છે એ બે હજાર ઓગણીસના સંદર્ભે એ આખું તારણ આપવામાં આવ્યું છે. વિદ્યાર્થી મિત્રો, આ જે હતા એ ટકાઉ વિકાસના જે બે હજાર પંદરમાં સત્તર ધ્યેયો નક્કી કરવામાં આવ્યા હતા એ સત્તર ધ્યેયો. હવે પછી જ્યારે વિદ્યાર્થી મિત્રો આપણે આવતા લેક્ચરમાં ભણવાનું છે એ ટકાઉ વિકાસના માપદંડો, કયા માપદંડોને આધારે આપણે કહી શકીએ કે આ ટકાઉ વિકાસ છે કે નહીં, તે વિદ્યાર્થી મિત્રો આપણે આવતા લેક્ચરમાં ભણવાનું છે. વિદ્યાર્થી મિત્રો, આ લેક્ચરમાં જો કોઈ પણ પ્રશ્ન હોય તો Jivraj dot Zapadiya at the rate Baou dot edu dot in mail I D આપવામાં આવી છે. આમાં તમે પ્રશ્ન પૂછજો, એનો જવાબ તમને તુરંત મળશે. ત્યાં સુધી રજા આપશો. જય હિન્દ, જય ભારત.
स्वाध्यायः परमं तपः।